જય હિન્દ ખેડૂત મિત્રો, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રજનીભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર ચૌદ, વન ઓનર, કિંમત બે લાખ સિત્તેર હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને પીપળવા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રજનીભાઈનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલ છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રજનીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.